તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસને આજે ખેડૂત મિત્રો આપણે ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છે. કપાસના ભાવમાં આજના દિવસે કાંઈ ફેરફાર થયો તે પણ જોવાનું છે. તો સંપૂર્ણ માહિતી જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો જોઈ લઈએ હવે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ. સૌથી પહેલાં ધારી માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો એક હજાર પાંચથી ચૌદસો ને છવ્વીસ, હરસોલ તેરસો પચાસથી ચૌદસો છત્રીસ, ધ્રોલ બારસોથી ચૌદસો ને ચુમ્મોતેર, રાજકોટ અગિયારસો ચાલીસથી ચૌદસો ને સાઠ, વિરમગામ આઠસો પચાસથી તેરસો ને છ્યાસી, બોટાદ અગિયારસો અગિયારથી ચૌદસો અઠ્યાસી, ખેડબ્રહ્મા બારસો પચાસથી ચૌદસો પચાસ, ધ્રાંગધ્રા બારસો એકસઠથી ચૌદસો પાંચ, ધંધુકા એક હજાર પંચ્યાસીથી ચૌદસો ને છેતાલીસ, હળવદ બારસો એકથી ચૌદસો ને છેતાલીસ, મોરબી અગિયારસો સિત્તેરથી ચૌદસો ને અઠ્ઠાણું, વિસાવદર અગિયારસો બત્રીસથી ચૌદસો ને છપ્પન, સાવરકુંડલા બારસોથી ચૌદસો પિસ્તાલીસ, બહુચરાજી અગિયારસોથી તેરસો ને નવ, વાંકાનેર એક હજારથી ચૌદસો એકાવન, જેતપુર નવસો અડતાલીસથી ચૌદસો અઠ્ઠાવન, જોટાણા અગિયારસો પચાસથી તેરસો ને પિસ્તાલીસ, જૂનાગઢ એક હજારથી તેરસો, જસદણ અગિયારસોથી ચૌદસો ને વીસ, ખાંભા અગિયારસો પચાસથી ચૌદસો ને છવ્વીસ, ડોળાસા અગિયારસોથી ચૌદસો ને વીસ, સિદ્ધપુર અગિયારસો પચીસથી ચૌદસો પંચાવન, વિજાપુર બારસોથી ચૌદસો ત્યાસી, કુકરવાડા અગિયારસોથી ચૌદસો ઓગણચાલીસ, ગોઝારિયા બારસોથી ચૌદસો અગિયાર, જામજોધપુર એક હજાર એકાવનથી ચૌદસો એકોતેર, જામખંભાળિયા બારસો પચાસથી ચૌદસો ને અઠ્યાવીસ, બાબરા અગિયારસો પચાસથી ચૌદસો ને ઓગણસાઠ, હારીજ બારસો ચાલીસથી તેરસો ને નેવું, અંજાર બારસો પચાસથી ચૌદસો બાસઠ, મોડાસા અગિયારસોથી તેરસો ને પાંસઠ, જાદર ચૌદસો દસથી ચૌદસો પિસ્તાલીસ, દિયોદર તેરસોથી તેરસો ને પચાસ રૂપિયા, અમરેલી એક હજાર પચાસથી ચૌદસો ચુમ્માલીસ, વિસનગર અગિયારસોથી ચૌદસો પંચાવન, ઉનાવા અગિયાર એક હજારથી ચૌદસો ને તોતેર, માણસા એક હજારથી ચૌદસો ને એકાવન, પાટણ અગિયારસો પચાસથી ચૌદસો ને એકાવન, કાલાવડ બારસોથી ચૌદસો ને અડતાલીસ, થરા તેરસો સિત્તેરથી ચૌદસો પાંચ, તળાજા એક હજાર પચાસથી ચૌદસો છવ્વીસ, મહુવા એક હજાર ઓગણીસથી તેરસો ને ઓગણએંશી, ભાવનગર અગિયારસોથી ચૌદસો ને અઢાર, જામનગર નવસોથી ચૌદસો ને પંચાણું, ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને છત્રીસ, લખતર અગિયારસોથી ચૌદસો રૂપિયા, કડી અગિયારસો એકથી ચૌદસો ને ચોવીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા કપાસના ભાવ. ફરી મળીશું નવા વિડીયોમાં.